વૈષ્ણવો ક્ષમા કરજો, આજે થોડી ગડબડ થઈ ગઈ. પાના નંબર ઓગણચાલ ઓગણચાલીસ ઉપર છેલ્લો ફકરો આપણે છેલ્લે મૂક્યો હતો, બાકી રાખ્યું હતું. આપશ્રીને દેસાઈના કુટુંબ, સર્વ પરિવાર અને સમાજે ભાવપૂર્વક વિવિધ પ્રકારની ભેટ ધરીને ઉતારીને સર્વ સુવર્ણના હાર ભેટ ધર્યા છે. એટલે જુનાગઢમાં મહારાજ વિરાજે છે અને ત્યાં આગળ કેસર કુમકુમના રંગના છાંટણા કરેલા રેલમ છેલ થઈ રહી છે. આ રીતે અપાર સુખ દાસજનો દેસાઈ મથુરાદાસના ગ્રહે લઈ રહ્યા છે. વનમાળીદાસ કહે છે, શ્રી જમનેશની શોભાની સુંદર લાવણ્યતા અહોર્નિશ મારા અંતરમાં સ્થિર થઈ ગઈ છે, કારણ કે ગોપેન્દ્રજીનો એવો પ્રતાપ બળ જણાઈ રહ્યો છે જે આગળ કોઈનો ન હતો અને હવે પછી નહીં હોય. જે વર્તમાનમાં છે, એટલે કે જે મથુરાદાસના ઘરે દેસી રહ્યો છે, એવું ગોપેન્દ્રલાલજીનું અતુલ પ્રતાપ બળ જણાઈ રહ્યું છે. મથુરાદાસ દેસાઈના કુટુંબ પરિવાર સર્વ મહારાજશ્રીને સર્વને મહારાજશ્રીએ દાન આપ્યું. હવે પદ છે, શરણ દીધા સર્વે બાલ ગોપાલને આનંદ લીધા લહેરજી, દ્વાદશ માસ બિરાજ્યા તે સમય હરિરાયજીને ઘેરજી. એટલે કે બાર માસ સુધી જમનેશ મહાપ્રભુજી ત્યાં આગળ બિરાજ્યા છે. દિન દિન પ્રતિ સુખ અધિક અધિક છબી ઉપમા ન આવે કોઈ કોઈનું, ધન્ય નિજ જન જે રસ લૂંટે ભવબંધન સર્વે ખોયેજી. અનુભવી જાનકી બાઈને શ્રી મહાપ્રભુજીનું દાનજી, મહેદ કૃપા કરી મોટી બાઈને શ્રી મહારાજનું માનજી. ગોપાલદાસ પ્રતાપ રા એ દલપત પિયુનો પણ ધારીજી, નેચર દાન દીધું જમનેશે લીલાનાધિકારીજી. ગોવર્ધન સુત લાયક કહીએ નવલરાયનો ભાતજી, શ્રી મહારાજ તણો ભર પૂરણ મુગટ રાય રંગ રાતાજી. પ્રીત પરમ પ્રીતમ શું દાનત નત્ય પ્રત્ય નવલો રંગજી, મુલુક ચન મન મોદ ગણેરો પામ્યા ઉત્તમ સંગજી. પાના નંબર ચાલીસ ઉપર હવે આપણે પહોંચ્યા છીએ. મહારાજ શ્રી જમનેશનું જુનાગઢમાં બાર માસ પર્યંત હરિરાયજીને ઘરે બિરાજ્યા હતા, જેને કોઈ પણ ઉપમા ન આપી શકાય તેવા નૂતન નૂતન ભાવ સ્વરૂપના નિત્ય પ્રતિ દાસજનો દર્શન સુખ લેતા રસમગ્ન બની જતા હતા. એટલે બાર મહિના સુધી નિત્ય નિત્ય નૂતન નૂતન ભાવની મનોરથ બધાના પૂર્ણ કરે છે ઠાકોરજી, અને નિત્ય અધિક ને અધિક સુખની પ્રાપ્તિ થઈ રહી હતી. એટલે કે કોઈને તૃપ્તિ જ થતી નથી. જે ઓલાએ છ માસની રાત્રિ કરીને રાસની, એના કરતાં પણ અધિક નિત્ય નિત્ય, અને ગઈકાલ કરતાં પણ આજે વધારે અધિક, આજે કરતાં આવતીકાલે પણ વધારે અધિક, એવી રીતે નિત્ય નિત્ય અધિક ને અધિક સુખની પ્રાપ્તિ થતી હતી. આથી સર્વ દાસજનોના ભવબંધન દર્શન માત્રથી છૂટી ગયા.
અનુભવી જાનકીબાઈને શ્રી ગોપાલલાલજીનું દાન હતું, જેથી તેને ઘણો અનુભવ માર્ગનો હતો. તે નિત્ય મહારાજને લાડ લડાવતા. મોટીબાઈ ઉપર પણ મહારાજની અસીમ કૃપા હતી, જેથી તેઓ મહારાજની સેવામાં તત્પર રહેતા. ગોપાલદાસ, પ્રતાપરાય, દલપત વગેરેને જમનેશે નેચલ દાન આપ્યું હતું અને તે એક અનન્ય ટેક પણધારી થયા અને લીલાના અધિકારી થયા. નવલરાયના ભાઈ તથા ગોરધનદાસ અને તેના દીકરાને મહારાજનો પૂર્ણ ભર હતો. મુગુટરાય સદા મહારાજના ભાવાવેશમાં રહેતો. એટલે કે અહીંયા આગળ આપણને ઉપર બતાવ્યું ને કે નિત્ય નિત્ય અધિક ને અધિક સુખની પ્રાપ્તિ થઈ અને સર્વ દાસજનોના ભવબંધન દર્શન માત્રથી છૂટી જતા. એટલે અહીંયા જે ભગવદીઓ બિરાજે છે ને, જુનાગઢના ભગવદીઓ જે નિત્ય નિત્ય અલગ અલગ ભગવ મનોરથ પૂર્ણ કરે છે ઠાકોરજી, આ બધાના એ બધાના ભાવની વાત કરી રહ્યા છે. આ બધા ભગવદીઓ ત્યાં આગળ જુનાગઢમાં મહારાજની સન્મુખ નિત્ય નિત્ય આનંદ લઈ રહ્યા છે, એ બધા ભગવદીઓની વાત કરે છે. નવલરાયના ભાઈ અને ગોરધનદાસ અને એના દીકરા મહારાજનો પૂર્ણ ને મહારાજનો પૂર્ણ ભર હતો. મુગુટરાય સદા મહારાજના ભાવાવેશમાં રહેતો. દાનતરાયને નિત્ય પ્રતિ નૂતન ભાવ અને પ્રેમ મહારાજને લાડ લડાવવામાં હતો. એટલે કે એકને ઠાકોરજીનો આવેશ હતો, એકને ઠાકોરજીને નવા નવા લાડ લડાવવા હતા, એકને ઠાકોરજી ઉપર એટલો બધો ભર હતો કે પછી બીજી કોઈ વસ્તુની જરૂર જ ન પડે. મલુકચંદ દેસાઈને મહારાજ બિરાજ મલુકચંદ દેસાઈને મહારાજ બિરાજતા હતા, એમ તેથી મનમાં તેનો ઘણો હર્ષ પામતા. એટલે કે સતત અનુરાગમાં જ રહ્યા કરે કે મહારાજ અહીંયા બિરાજે છે, અહીંયા બિરાજે છે, એવો અનુરાગ રહ્યા કરે. તેઓ ભગવતીના ઉત્તમ સંગનો પામ્યા હતા. શ્રી જમનેશ પ્રભુ જુનાગઢમાં હરિરાય દેસાઈના ઘરે બાર માસ પર્યંત બિરાજીને નિત્ય અધિક અધિક સુખ નિજજનોને આપીને રસબસ કર્યા. અનેક જીવને શરણદાન આપીને અનન્ય પતિવ્રતા પણધારી બનાવ્યા. મહારાજના દર્શન માટે અનેક ભગવદીઓ હરિરાયના ઘરે આવતા, જેથી મુગુટરાય, મલુકચંદ દેસાઈને તે ભગવદીઓને નિત્ય સમાગમ થતા ઉત્તમ સત્સંગની પ્રાપ્તિ થતી. એટલે કે પ્રગટ સ્વરૂપ ઠાકોરજી તો બિરાજે છે, પણ એકાબીજા ભગવદીઓને પણ સંગ મળે છે અને સત્સંગ પણ મળે છે. એટલે એનાથી આ તો ગોલોકધામ જ છે, આ તો ભૂતલ છે જ નહીં, કેમ કે ત્યાં આગળ તો લૌકિક છે જ નહીં, બીજો કોઈ ભાવ જ નહીં. આનંદ, ઠાકોરજીનું સ્વરૂપ આનંદનું સ્વરૂપ, અને ત્યાં સતત આખો દિવસ આનંદ જ છે. બાર માસ આનંદ એટલે કેટલું અધિક થઈ ગયું, એમાં કોઈ લેશ માત્ર લૌકિક નથી. દેસાઈ પરિવાર તથા સર્વ સેવકજનોએ છ ઋતુનો ભોગ, સિંગાર વગેરે ત્રિવિધા ભક્તિનો આનંદ લઈને મહારાજને અતિ સુખ આપીને લાડ લડાવ્યા હતા. આથી આપશ્રી ઘણું જ પ્રસન્ન થયા હતા. અતિ ઉદાર પરમદયાલ પ્રભુને છાયા પધારવાની મનમાં ઈચ્છા થઈ. એટલે કે આટલું બધું બધાને આનંદ આપ્યા પછી, વરસ દિવસ રોકાયા પછી બધાને છાયા પધારવા, મહારાજને છાયા પધારવાની ઈચ્છા થઈ. છાયામાં પ્રભુ શ્રી ગોપાલલાલજી તથા શ્રી ગોપેન્દ્રજીને બિરાજવા માટે સુંદર મહેલ રાણા ભાણ જેઠવાએ બનાવ્યો હતો.
અને આપશ્રીની રાજધાની સમાન સુખના ધામરૂપ છાયા હતું. એટલે કે જેવી રીતે ડુંગરપુરમાં મહેલ બનાવ્યો છે એવી જ રીતે છાયામાં મહેલ બનાવેલો છે. ઠાકોરજીને બિરાજવા માટે અલગથી રાણાએ ભાણ જેઠવાએ મહેલ બનાવ્યો છે. ડુંગરપુરમાં જસવંત રાવળે મહેલ બનાવ્યો એવી જ રીતે પરદેશમાંથી અવારનવાર આપશ્રીને ત્યાં વિશ્રામ કરતા અને પોર છાયાના રાજસીલોક તથા સેવકજનોને અપાર દર્શન સુખ આપતા. મહારાજને મહારાજશ્રીને છાયા પધારવાની ઈચ્છાથી છાયા પધારવાનું પ્રયાણ થયું. મોટીજીએ આપશ્રીને વિજય તિલક કર્યું અને આપ શ્રી ત્યાંથી વિદાય થયા. પ્રતાપસર ગામે પહોંચીને મુકામ કર્યો. જો પ્રતાપસર એક એવી જગ્યા છે જ્યાં ઠાકોરજીને ત્યાં વારંવાર પધારે છે. ગોપેન્દ્રલાલજી પણ ત્યાં બિરાજીને વચનામૃત કરેલું છે અને જમનેશ પ્રભુજી હવે અત્યારે અહીંયાથી જુનાગઢથી પ્રતાપસર બિરાજ્યા. મહારાજ જમનેશના પધરાવાની પધરાવાથી મોટીજીના મનમાં અત્યંત વિરહતાપ થયો અને તે મૂર્છાગત થઈ ગયા. એટલે મોટીજીએ જેમણે વિજય તિલક કર્યું ને એમને ઠાકોરજીનો વિરહ થયો કે ઠાકોરજી બાર વર્ષ બિરાજ્યા તો હવે કેવી રીતે વિરહ થઈ સહન થઈ શકે? તો મૂર્છાગત થઈ ગયા અને દેહાનુસંધાન રહ્યું નહીં. હરિભાઈ એ મોટીજીને સ્વસ્થ કર્યા. ત્યારે મોટીજીએ પોતાનો વિરહતાપ શમન કરવા ભૂપત નામના વૈષ્ણવ સાથે કાવડમાં મેવા, મીઠાઈ વગેરે લઈને મોકલ્યા. એટલે કે કાવડમાં જમનેશ પ્રભુજી પાસે મેવા મીઠાઈ લઈને મોકલે છે. એટલું બધું રહેવાતું નથી. વિરહતાપ તો સહન કર્યો એ જ વર્ણવી શકે. આપણે તો જો વાંચીએ છીએ, આપણને કાંઈ આવો અનુભવ નથી. આપણને આવો રંચક પણ અનુભવ થાય આ બધા ભગવદીઓની કૃપાથી, એવી જ આપણે વિનંતી કરી શકીએ. સાથે હરિભાઈ, ગંગાધર અને વૈષ્ણવનું જૂથ પણ ગયું. એટલે કે મહારાજની પાછળ પાછળ આ બધા વૈષ્ણવો અને સામગ્રી લઈને પધારે છે. જો મહારાજ જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં અમારે જવું છે, ભલે બાર મહિના તો પણ હજી તૃપ્ત થઈ નથી. પ્રતાપસરથી વિજય થયા ત્યારે ભટ્ટ કૃષ્ણજીએ કુંતલપુરમાં મહારાજને પધરાવ્યા. આપ શ્રીએ ત્યાં ભોજન કર્યું ને બેઠકજી બિરાજ્યા. ક્યાં? કુંતલપુરમાં. હવે પ્રતાપસરથી કુંતલપુર બિરાજે છે. કૃષ્ણ ભટ્ટે આપશ્રીને આરતી ઉતારીને ચરણસ્પર્શ કર્યા અને ભેટ ભાવપૂર્વક ધરી. આપશ્રી ત્યાંથી વિદાય થયા અને ઠોયાણે મુકામ કર્યો. જો કેટલા બધા એક ધાયરા મુકામ, અહીંયા બાર મહિના બિરાજ્યા અને વૈષ્ણવને આનંદ આપ્યો, પણ હવે હવે કેટલો બધો પરિશ્રમ લઈને એક પછી એક એક પછી એક પરદેશ કરતા રહે છે. અહીંયાથી પછી અહીંયા, અહીંયાથી પછી અહીંયા, કેટલો બધો શ્રમ લે છે આપણા માટે વૈષ્ણવ. આપશ્રીને ઠોયાણામાં મુકામ કર્યો. ત્યાં ત્યારે ત્યાંથી એક વૈષ્ણવ સાથે છાયા વધાઈ લઈને વધાઈ મોકલી. એટલે કે ઠાકોરજી જુનાગઢમાં બિરાજે છે ત્યાંથી છાયા જ પધારવા માટે આ રસ્તામાં વચ્ચે જે જે પરદેશ આવે છે ત્યાં વાયા થતા થતા જાય પધારવાનું છે છાયા જ, એટલે છાયા જવા માટે વધાઈ મોકલે છે. વધાયા એ છાયા જઈને વધાઈ આપી.
શ્રી જમનેશ પ્રભુ પધારવાની વધાઈ મળતા હીરાજી રાણીના મનમાં અતિ હરખ થયો અને રાણા સરતાનજીને સામૈયું લઈને સામા જવા કહ્યું. એટલે કે હવે તો અહીંયા આનંદ થવાનો છે. વૈષ્ણવ જૂથ સાથે સાથે છે, એને તો આઠે પોર બધે આનંદ છે, સતત આનંદ છે. બાર મહિના પણ અહીંયા સાથે રહ્યા ત્યારે પણ આનંદ, જ્યાં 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 પધારે છે ત્યાં સાથે સાથે આનંદ છે વૈષ્ણવ સાથે સાથે. અને હવે અહીંયા સામૈયું લઈને સામે જવા કહે છે સરતાનજીને. રાણો સરતાનજી શ્રીજી સન્મુખ સામૈયું લઈને જવાની તૈયારી કરવા લાગ્યા. માકે ઘર આયા રે રાણો સરતાનજી સામૈયું લઈને આવે, એ સેવક છે અટંકો રે. એ રાણા સરતાનજી અહીંયા સામૈયું લઈને પધારે છે, સામૈયું લઈ જઈને તૈયારી કરવા આવ્યા અને પોતે વિવિધ પ્રકારના વસ્ત્રાભરણ ધારણ કરીને શોભવા લાગ્યા. આહા, ઠાકોરજી પધારે છે તો મારી પણ હું પણ તૈયાર થઉં ને, ઠાકોરજીની સન્મુખ થવું તો જવું હોય તો તૈયાર થઈને જ જવું ને. એટલે પોતે પણ ખૂબ જ શણગાર સજીને તૈયાર થાય છે. રાણાના મનમાં રાણાના માજી મોટીજીનો મનમાં ઘણો હર્ષ થયો, કારણ કે તે ઘણા જ અનુભવી આ લીલાના હતા. પોર અને છાયાનું જૂથ મળીને સામૈયાના સર્વ સાજ લઈને ચાલ્યા. સામૈયામાં એટલો બધો ઉત્સાહ છે કે સાજ લઈને સન્મુખ જઈ રહ્યા છે. કેટલા બધા વૈષ્ણવ જૂથ તાલ, પખવાજ, ઢોલ, શરણાઈ, નવરંગ નોબતના નિશાન વગડવા લાગ્યા. ધજા પટાકા રંગબેરંગી ફરકવા લાગ્યા. નારી વૃંદના શિર ઉપર મંગળ ગરસ સૂર્યપ્રકાશના કિરણો સાથે જાણે વાદ વધતા હોય નહીં તેવા પ્રકાશવા લાગ્યા. એટલે કે કળશ કેવા પ્રકાશે છે, કળશ કળશની શોભા જેવી છે એ સૂર્યપ્રકાશના કિરણો સાથે જાણે વાદ વધતા હોય નહીં એવા પ્રકાશવા લાગ્યા. વલ્લભીજનના ભરભરયુક્ત વૈભવનો કોણ પાર પામી શકે? આથી સુરલોક દેવતાઓ પણ આકાશમાંથી દર્શન કરતા તે વૈભવની પ્રશંસા કરતા જે જે શબ્દનો ઉચ્ચાર કરવા લાગ્યા. કેમ કે આ તો ખાલી એ લોકો દર્શન જ કરી શકે ને, માણી કોણ શકે? જે ભૂતલમાં હોય અને વૈષ્ણવ હોય એ જ માણી શકે, બાકી આ વસ્તુની કોને ગમ પડે? એટલે ઉપરથી ખાલી દર્શન જ કરી શકે. જેમ એકતાલીસ, હવે હમણાં બેતાલીસમું ફેરવીશ.
પેજ નંબર કેવું છે?
જેમ સરિતાનું પૂર ચાલે તેમ અપાર જૂથ મહારાજને મળવા ચાલ્યું. અપાર સુશોભિત સામૈયાની શોભાનું વર્ણન થઈ શકે તેવું નથી. આપ શ્રી જ્યાં બિરાજતા હતા ત્યાં સામૈયું લઈને સર્વ જૂથ સાથે રાણા સરતાનજી આવ્યા અને મહારાજના દર્શન કરીને અતિ પ્રસન્ન થયા. હવે સામૈયું લઈને મહારાજ ઠાકોરજીની સન્મુખ પધારે છે. સામૈયું લઈને રાણા સરતાનજી મહારાજની સન્મુખ પધારે છે અને સર્વજનો વારંવાર મહારાજના શ્રી ચરણોમાં નમી નમીને દંડવત કરવા લાગ્યા.
અનુપમ સાજથી સજેલા સુખપાલમાં શ્રી જમનેશ પ્રભુજીને રાણાએ પધરાવ્યા. મહારાજના સુખપાલ સમીપમાં રાણો પોતાના હાથથી મોરછલ રહીને ઢોળતા જ હતા અને બીજા બાંધવ બીજા બાંધવો સુખપાલ પાસે ચમર ઢોળી રહ્યા છે. એટલે કે બીજા વૈષ્ણવજનો સુખપાલ પાસે ચમર ઢોળે છે અને રાણા સરતાનજી મોરછલ લઈને ઢોળે છે. અને મહારાજનું દર્શન કરતા અતિ પ્રફુલ્લિત મનમાં થતા હરખાતા હરખાતા હતા. સામૈયામાં મદમત્ત હાથી હાથણી ડોલતા ચાલતા હતા. એટલે કે સામૈયા સામૈયાનું વર્ણન કેવું બધું છે. હાથી પણ ડોલી રહ્યા છે. બીજા વેલોનો પાર ન હતો. ખોખરી પરબ થોડીક વાર વિશ્રામ કર્યો. પરબ થોડીક વાર વિશ્રામ કર્યો એટલે કે ત્યાં આગળ સ્થળ થોડી વાર વિરામ લે છે અને ત્યાંથી ગાતા વાતા અને આનંદ કલોલ કરતા છાયાના દરબારગઢમાં પહોંચ્યા. જો હવે છાયા સામૈયું પહોંચી જાય છે. આપશ્રીને બિરાજવા માટે ગોખમાં અદ્ભુત બેઠક સાજી હતી અને આપશ્રી બેઠકમાં બિરાજ્યા. કેટલી બધી સરસ વ્યવસ્થા કરી હશે, કેટલા બધા વૈષ્ણવ જૂથ હશે, કેવો આનંદનો વાતાવરણ છે. ઠાકોરજી પોતે બિરાજે છે, હાથીઓ, ઘોડાઓ, બધા વૈષ્ણવ જૂથ, આ બાજુ કોઈ ચમર ઢોળે છે, પોતે મનોરથ કરતા ગરદણી મોરછલ લઈને વાર ઢોળે છે રાજા. એકદમ અલૌકિક વાતાવરણ છે જેમાં ઠાકોરજી આટલું બધા જૂથની વચ્ચે બિરાજે છે અને બેઠકે બિરાજે. આપશ્રી બેઠકમાં બિરાજ્યા. છાયામાં આપશ્રી બે માસ પર્યંત બિરાજીને વિવિધ પ્રકારનું સુખ આપ્યું. એટલે હવે ત્યાં આગળ મહારાજ બે માસ બિરાજે છે. રાજસી લોક તથા નિજજનોએ આપશ્રીની ભાવ ભક્તિભાવપૂર્વક ખૂબ જ સરાહનીય સેવા કરી. નિત્ય નૂતન નૂતક સ્નેહપૂર્વક સામગ્રી આરોગાવીને અતિ સુખ લીધું. હવે બે માસમાં પણ રોજે રોજે ઉત્સાહ હોય ને, આજે આ કરશું, આજે આ કરશું, જેમ જેમ દિવસ આવે, જેમ જેમ ઉત્સવ આવે એ પ્રમાણે સેવા કરશું. ધર્મ ધુરંધર ધાર વરસે ધારા વરસે પૂરવ બિરદ પ્રમાણીજી, પરમ દયાલ પોખે રસપૂરણ વચનામૃતની વાણીજી. આખ્યાન બે ની ત્રીસમી કડી છે. આપ શ્રી નિત્યવ્રતિ પોતાની અમૃતતુલ્ય વાણી દ્વારા પુષ્ટિરસ પોષણ ભાવના વચનામૃત કરીને સર્વનો રસ પૂરણ કરતા. એવા પરમ દયાલ મહારાજના વચનામૃત સાંભળવા નિત્ય દાસજનો આવતા અને મહારાજ શ્રીએ એવા અનેક વચનામૃત કર્યા છે. એમાંથી એક પ્રસાદી રૂપે આપ્યું છે. એટલે કે મહારાજ શ્રી ત્યાં બે મહિના બિરાજ્યા તો વચનામૃત બહુ બધા કર્યા છે. હવે એમાંથી એક જ વચનામૃત આપણને અહીંયા મળ્યું છે, જે આપણે આવતા વખતે લઈશું. પાના નંબર બેતાલીસ ઉપર વચનામૃત છાયામાં આપશ્રી બેઠકે બિરાજે છે અને પછી વચનામૃત સમજાવે છે, એ આપણે આવતા વખતે લઈશું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. કંઈ ભૂલચૂક થયું હોય તો ક્ષમા કરજો.